jamnagarમાં બાઇક ચોર શખ્સોને જામજોધપુર પોલીસે ઝડપી પાડ્યા છે. jamnagarના જે અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરતી ગેંગના બે શખ્સો છે તેને પોલીસે દબોચી લીધા છે. વિજય ઉર્ફે ડિગ્રી સાડમિયા અને રામકો ઉર્ફે રામકો વાઘેલા નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બાઇક ચોરી, લૂંટ, ધાડ, અપહરણ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે આ બંને આરોપીઓ. પોલીસે આ બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને 1.25 લાખનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછ બાદ સામે આવ્યો છે તો આ અંગે પોલીસે જાડી ઝાંખરા અને બોકડામાંથી ચોરી કરાયેલી બાઇક કબજે કરી અને આરોપીઓએ ચોરીની બાઇક છુપાવવા માટે નવો કિમિયો પણ અજમાવ્યો હતો. આરોપીઓની પૂછપરછમાં 4 જેટલી ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીઓની પૂછપરછમાં ચોર ટોળકીના અને અન્ય બે આરોપીઓના નામ પણ સામે આવ્યા છે.